નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. માલપુર તાલુકાના મંગલપુરમાં ચોરોનો તરખાટ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં મંગલપુરમાં ચોરીની ઘટનાનો ઉકેલ ન આવતા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવ્યું આવેદનપત્ર. પ્રાપ્ત વિગતો અનુસાર અરવલ્લી જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય ત્યાં મોડાસા શહેરના દેવાયતનગરના ત્રણ મકાનોમાં ચોરીના બનાવ બન્યા હતા. ગતરોજ તારીખ 15 જાન્યુઆરી રાત્રિના સમયે મંગલપુરના એક મકાનમાંથી સોના ચાંદી 29,50,000 રૂપિયાના ચોરીને અંજામ આપ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીના બનાવને લઈ માલપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી. ચોરીના બનાવનો એક સપ્તાહ જેટલો સમય વીતવા છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર કેમ? મંગલપુરના શિક્ષકના મકાનમાં ચોરી થયા બાદ ફરિયાદીની ધીરજ ખૂટવા લાગી છે. ત્યારે આજરોજ ભોગ બનનાર તેમજ ગ્રામજનોએ જિલ્લા પોલીસ વડા શૈફાલી બરવાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી હતી. જ્યારે આ મામલે અરવલ્લી જિલ્લા એસપીએ જણાવ્યું હતું કે જો ગુનાનો ભેદ એલસીબી ઉકેલશે તો સ્થાનિક પોલીસ પર કાર્યવાહી કરવામાં આવશે. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.
ઉમેશસિંહ, મંગળપુર. મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગઈ. એ બાબતે તારીખ 15/1/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને શકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ, છતાં જે પરિણામ મળેલ નથી. એટલે માનનીય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે નહીં?
સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે, એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છીએ. તપાસ ચાલે છે, પણ 2 દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી, એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ.
તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે કે પ્રેશર આવે જેવું કરે છે?
સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી, પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ.